તમારો શું વિચાર છે, દુકાન ખોલવાની છે કે નથી? કેટલા જણનો નિર્ણય છે?
એમના વ્યવસાય મુજબ કે નોવેલ્ટીની દુકાનવાળો છે તો એણે 1 લાખ રૂપિયાનો બોન્ડ પંચાયતની અંદર જમા કરાવવાનો રહેશે કે પરપ્રાંતીયોના રહેઠાણના દાખલા 6 મહિનાની અંદર નાબૂદ કરવા એ ઠરાવ કરવાનો.
આપણા ગામના આપણે રાજા, એ વસ્તુ યાદ રાખો તમે લોકો.
31મી માર્ચ એટલે વર્ષના હિસાબનું પણ વર્ષ પૂરું થાય છે, પણ ડોલવણ તાલુકામાં જે 15 દિવસથી ઘટના બનતી જાય છે અને 15 દિવસથી જે માહોલ ઘટનાનો છે, એમાં આજે મહાપંચની મિટિંગ હતી અને 56 ગામના લોકો ભેગા થયા હતા અને ખાસ કરીને ડોલવણના લોકો બધા જ અહીં તમને જોવા મળે છે. અને નિર્ણય લેવાનો હતો કે પરપ્રાંતીયો જે દુકાનો અહીં ચલાવે છે એમને ખોલવા દેવી કે ન ખોલવા દેવી. આગેવાનો દ્વારા અમુક નિયમો, સૂચનો અમલમાં મૂકવામાં આવ્યા.
આ બહારથી આવેલા લોકો અહીંયા આવીને ધંધો કરે, કમાઈ ગયા. આપણે આટલા વર્ષોથી છે, આપણે કેમ નહીં કમાયા? આપણામાં ખુમારી નથી? આપણે કેમ નહીં કમાયા? આ સવાલ સૌને છે. મારવાડી, કાઠિયાવાડી 10 કલાક મહેનત કરે, તમે 12 કલાક મહેનત કરવાની તાકાત રાખો. આ તાકાત તમારામાં જોઈએ. આ લોકો 10 કલાક મહેનત કરે, 12 કલાક મહેનત કરવાની તૈયારી રાખો તમે લોકો. 150 રૂપિયાની આપણે મજૂરી કરીએ, 100 રૂપિયા ક્યાં જાય? 50 રૂપિયાનું પેટ્રોલ પુરાવીએ, ઘરે હું લઈને જઈએ? આ પણ એક મોટો પ્રશ્નાર્થ અમારા યુવાનોને છે. આજે આજે વસ્તુ થઈ, પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી મને એમ કહેવામાં આવ્યું કે યજ્ઞેશભાઈ, તમને સલામ છે કે આ વસ્તુ આખા ગુજરાતની અંદર નથી બની, એટલા દિવસ તમે ડોલવણ બંધ રાખીને બતાવ્યું છે. મેં કીધું આ મારી તાકાત નથી, આ મારી તાકાત નથી, અમારા ભાઈઓની તાકાત છે, મારા આદિવાસીની તાકાત છે. આ તમે લોકો જાગૃત છો તો આ વસ્તુ બની છે. આપણે જેની માટે નિર્ણય લેવાના છે, નિર્ણય પણ આપણે બધાએ કરવાનો છે. નીતિ નિયમો વિશે વાત કરી તો ગઈકાલે ડોલવણના જુવાનીઓ ભેગા થયેલા અને એ જુવાનીઓએ જે નિયમો બનાવ્યા છે, તો એ નિયમોને થોડા વિસ્તારથી ચર્ચા કરવા માટે જો આમાં આપણે સંમતિ આપીશું એટલે એનો મતલબ એવો થશે કે આપણે ચાલુ કરવા દેવાના છે, બરાબર છે? એટલે એનું પણ તમે ધ્યાન રાખજો.
જો આ નિયમો અનુસાર દુકાન ચાલુ થાય હાલમાં આપણા ત્યાંથી ઘણા બધા લોકો જે માર્બલવાળાને ત્યાં ને એવા કામે જાય છે, એ લોકોની પણ આજે રોજીરોટી બંધ થઈ ગયેલી છે. તો હું એ લોકોને પણ સેલ્યુટ કરું કે એ લોકોની રોજીરોટી બંધ છે છતાં પણ આપણને એ લોકો સહકાર આપે છે, બરાબર? તો આગળ પણ એવો સહકાર મળતો રહે એના માટે આ નિયમો બનાવ્યા છે. અને આ નિયમો પંચાયતની અંદર આચારસંહિતા પૂરી થાય પછી તાત્કાલિક ગ્રામસભામાં એ ઠરાવો કરવાના છે. એ નિયમો છે કે પરપ્રાંતીયોના રહેઠાણના દાખલા 6 મહિનાની અંદર નાબૂદ કરવા એ ઠરાવ કરવાનો. બીજી વસ્તુ, પરપ્રાંતીયો ભાડુઆત તરીકે રહી શકે પણ કાયમી રહેવા માટે એમની પંચાયત તરફથી મંજૂરી મળવી જોઈએ નહીં. ત્રીજી વસ્તુ, ધંધા અર્થે આવેલા હોય પરપ્રાંતીયો એ લોકોએ ધંધો જ કરવાનો, રાજકીય બાબતમાં દાખલગીરી કરવી નહીં. ચોથી વસ્તુ, ગ્રામ પંચાયત અને પોલીસ સ્ટેશનમાં મુવમેન્ટ રજિસ્ટર બનાવવું. પરપ્રાંતીય બહાર જવું હોય ત્યારે એન્ટ્રી કરીને જાય અને બહારથી આવે ત્યારે એન્ટ્રી કરે. એ શું કામ માટે ગયેલો છે એ આપણને પોલીસ સ્ટેશન અને ગ્રામ પંચાયતમાંથી ખબર પડવી જોઈએ. અને આ વસ્તુ જાણવાનો ગામના દરેક માણસોને અધિકાર છે. પાંચમી વસ્તુ, ફેરિયાઓ અને ભંગારવાળાઓને પણ ગામમાં આવવા દેવાના નથી, બરાબર? ફેરિયાઓ ભંગારના નામે ભંગાર ઉઘરાવવા માટે ઘણી બધી વસ્તુઓ જોઈ જાય છે, તેના કારણે આજે મોટરો અને બધી ચોરીઓનું બધું થતું છે. એટલે એ વસ્તુ પણ આપણે બંધ કરાવવાનું છે, એનો ઠરાવ ગ્રામસભામાં આપણે કરાવવાનો છે. છઠ્ઠી વસ્તુ, ડોલવણ ચાર રસ્તા પર તેમજ જાહેર જગ્યા પર કે જ્યાં પબ્લિકોની અવર જવર વધારે થતી હોય ત્યાં સીસીટીવી કેમેરા, સ્ટ્રીટ લાઇટો મુકાવી, જેથી ખબર પડે કે કેટલા વાગ્યે કેટલા માણસોની અવર જવર કઈ જગ્યાએ મુવમેન્ટ થાય છે, બરાબર? સાતમી વસ્તુ, 13 માર્ચના દિવસે, દર વર્ષે 13 માર્ચના દિવસે અંકુરભાઈની યાદમાં સમસ્ત ડોલવણ ગામ બંધ પાડીને શોક મનાવવાનો રહેશે. દર વર્ષે અંકુરભાઈની શ્રદ્ધાંજલિના નિમિત્તે એ દિવસને આપણે બધા કામ ધંધા બંધ કરીને શોક મનાવવાનો રહેશે. આ 7 ઠરાવો જેવી આચારસંહિતા પૂરી થાય, ગ્રામસભા, પહેલી ગ્રામસભા ભરાય ત્યારે આપણે ઠરાવ કરવાના છે. અને ગ્રામસભામાં હું માનું છું કે અહીંયા જેટલા પબ્લિક ભેગું થયેલું છે એના કરતાં ડબલ પબ્લિક ત્યાં આવે અને ગ્રામસભાની જાણ ગ્રામ પંચાયત તરફથી કરવામાં આવશે કે લોકોને ખબર પડે કે આ તારીખે ગ્રામસભા છે, બરાબર? હવે પરપ્રાંતિયો પરથી આપણે બાહેધારી લેવાની છે, તેનું પણ એક ફોર્મેટ બનાવેલું છે જે ગ્રામ પંચાયત દ્વારા તમામ પરપ્રાંતિયોને આપવામાં આવશે. બાહેધારી પત્રક છે. આથી હું જે દુકાનદાર હોય એમનું નામ, એમનું મૂળ રહેવાસી, એ અહીંયા કઈ દુકાન ચલાવે છે એ દુકાનનું નામ, હું ડોલવણ ગ્રામ પંચાયત અને ગામની સમિતિને બાહેધારી આપું છું કે ગ્રામ સભાના ઠરાવ અને નિયમો શરતો ગ્રામ પંચાયત દ્વારા નક્કી કરેલ છે તે મને મંજૂર છે. હું ગ્રામજનો બાબતોમાં ગ્રામજનોને દરેક બાબતોમાં સહકાર આપીશ તેમજ રાજકીય બાબતોમાં દખલ કરીશ નહીં. આ બાહેધારી સાથે એમની પાસેથી અમુક બોન્ડ લેવાના છે, અમુક ડોક્યુમેન્ટો લેવાના છે, એમના દસ્તાવેજો આપણે ગ્રામ પંચાયતમાં અને પોલીસ સ્ટેશનમાં સબમિટ કરવાના છે એમની ફાઇલ બનાવીને. તો એ ડોક્યુમેન્ટ છે કે પોતાના મૂળ વતનની રહેઠાણની એનઓસી, એ જ્યાંથી આવ્યો હશે ત્યાંથી, રાજસ્થાનથી આવ્યો હશે તો રાજસ્થાનના પોલીસ ડિપાર્ટમેન્ટની એમણે એનઓસી આ ગ્રામ પંચાયત અને પોલીસ સ્ટેશનમાં સબમિટ કરવાની હશે. જો એ માણસ કોઈ કૃત્ય કરીને ત્યાંથી આવ્યો હશે, એમને તડીપાર કરવામાં આવ્યો હશે તો ત્યાંથી એનઓસી નીકળશે નહીં અને એ એનઓસી અહીંયા સબમિટ નહીં થશે એટલે એ આપોઆપ અહીંથી દૂર થઈ જશે. આપણે પણ એને ભગાવવાની જરૂર નહીં પડશે. બીજી વસ્તુ, જે તે વ્યવસાય મુજબ પંચાયતના નામે બોન્ડ એફડીઆર કરાવવું, એટલે કે પંચાયતના નામે એ લોકો આપણને બોન્ડ આપશે એમના વ્યવસાય મુજબ, કે નોવેલ્ટીની દુકાનવાળો હશે તો એણે 1 લાખ રૂપિયાનો બોન્ડ પંચાયતની અંદર જમા કરાવવાનો રહેશે, બરાબર? જેથી કરીને પંચાયતની ઇન્કમમાં પણ વધારો થશે. એવું નથી કે આપણે પોતાના માટે લઈએ છે, એ પંચાયતમાં જમા થશે, પંચાયતની ઇન્કમ થશે. કરિયાણાની દુકાન માટે 2 લાખ રૂપિયા નક્કી કરેલ છે. હાર્ડવેર, માર્બલ, ઇલેક્ટ્રોનિક્સ અને વાસણની દુકાન માટે 3 લાખ રૂપિયા નક્કી થયેલ છે. આ પ્રમાણેના ઉપર મુજબના બોન્ડ કરાવવાના રહેશે. તેમજ પરપ્રાંતીયોના તમામ આઈડી પ્રૂફ, એમના રહેઠાણના પુરાવા, પોલીસની એનઓસી, એ બધા તમામ ડોક્યુમેન્ટ્સ અહીંયા પંચાયતની અંદર સબમિટ કરવાના રહેશે અને પોલીસ સ્ટેશનની અંદર સબમિટ કરવાના રહેશે. આ બધી શરતો મંજૂર હોય તો પછી આપણે આગળનું ડિસિઝન લઈને એમને પરવાનગી આપવાની છે, અધરવાઇઝ નથી આપવાની. બરાબર છે? આ વસ્તુ મંજૂર છે? મંજૂર છે? બસ, તો આપણે ગ્રામના સરપંચ પાસે આ વસ્તુની મંજૂરી લઈને પછી આગળનું ડિસિઝન લઈને એમને પરવાનગી આપવાની છે. બરાબર છે?
સંપૂર્ણ ડોલવણની આદિવાસી પ્રજાનું એવું જ કહેવું છે કે આચારસંહિતા અત્યારે લાગુ છે તો ત્યાં સુધી બધી દુકાનો બંધ રહેશે અને આચારસંહિતા બાદ જે પણ કંઈ નિર્ણય લેવાના હશે, જે કંઈ નિયમો બનાવ્યા છે એ નિયમો પ્રમાણે આગળ ગ્રામ પંચાયતની સભા યોજી અને ગ્રામ સભામાં ઠરાવ કરી અને ત્યારબાદ જ લેવામાં આવશે. એટલે હાલની તારીખે તો આજે પણ ડોલવણની જનતાનો મૂડ એક જ લાગે છે કે સંપૂર્ણ નિર્ણય લેવા પરથી એ જ લાગે છે કે દુકાનો હવે પછી પણ બંધ જ રહેશે.